મારા દિલ દરિયામાં ધરબાયેલ મારા અણમોલ રતન, એ તે કેવું ભાગ્યશાળી નક્ષત્ર હતું કે જ્યારે તારી છબી મારા અંતરના ચીપમાં ઝીલાઈ ને એ અણમોલ રતન બનીને મારા દિલ દરિયામાં ધરબાઈ ગઈ. એ દરિયાની સપાટીએ હવે છો ને કંઈક મોજાઓ ઉછળે કે તોફાનો આવે, ભલે ને વિરોધના વમળો ઉઠે, પણ એ ધરબાયેલ રતન હવે ત્યાંથી તલભાર પણ હલશે નહીં. મારી દિલ દાબડીમાં એ સલામત રહેશે. હા, જે દી તને પહેલી વાર ભાળ્યો ને મારી બુદ્ધિ બહેર મારી ગઈ હતી. અંતરમાં ઉમંગના અને ઉર્મિના દરિયા ઉછળવા માંડ્યા હતા. કાનમાં મોરલિયા ટહુકા કરવા માંડ્યા અને અંતરને ઝરૂખેથી કોયલના ટહુકા પેનની અણીએ આવીને બેસી ગયા અને શબ્દોના પંખીઓના કિલકારથી આ જીવન આકાશ ગુંજી ઉઠ્યું. સતત સરવાણી વહાવતી આ જીહ્વા મૌનની ગર્તામાં ધકેલાઈ ગઈ, અવાચક થઈ ગઈ અને આ આંખ્યું તો મૌનની ભાષા ઉકેલવામાં પાવરધી થઈ ગઈ. શમણાના ફૂલ મારી રાતોને સજાવવા લાગ્યા. ધોળે દિવસે ફૂલડા વરસીને મારા જીવન બાગને મહેકાવવા લાગ્યા. તારા હુંફાળા સાનિધ્યથી મારા આતમના પંખીને પાંખ મળી ને ગગન પણ નાનું પડવા લાગ્યું. ગગન ગોખને પેલે પાર જવા આ આતમ થનગની રહ્યો. હું એને કેમ કરીને નાથું, કેમ કરીને વશમાં રાખું? મનની લગામ તો તારા હાથે સોંપાઈ ગઈ છે. હૈયું મારે હાથ નથી. મારું અણુ એ અણુ પ્રવાહ બની ને તારી સ્નેહની કડીમાં જકડાઈ ગયું છે. તારા હૈયાની કેદમાં પુરાઈ ને મારા સ્નેહના ઝરણા આઝાદીથી કૂદવા માંડ્યા છે. તે તો નદીને બદલે ધોધ બની ધસમસતા તારામાં સમાવાને દોડી રહ્યા છે. નિજનું અસ્તિત્વ મિટાવવા અધીરા થયા છે. મારો એ તલસાટ શમતો નથી. તારી યાદની વાંસળી મારા તન તંબુર પર સાત છેડે અને હું.